વાઘોડિયા તાલુકા પંચાયતની છતમાંથી ટપકતા પાણીથી મહત્વની સરકારી ફાઇલો અને ફર્નિચરનો સત્યાનાશ બાદ G-વન ન્યૂઝ ચેનલના પ્રસારિત કરેલા અહેવાલના પગલે તંત્ર હરકતમાં આવ્યું હતું અને મોડે મોડે પણ તંત્રએ હવે રેકોર્ડ બચાવવાની કામગીરી શરૂ કરી છે. વાઘોડિયા તાલુકા પંચાયતના ભોયતળે આવેલા રેકોર્ડ રૂમમાં મહત્વની સરકારી ફાઇલો પર છતમાંથી ટપકતા વોશરૂમના લીકેજ પાણીથી નાશ થઈ રહ્યાનો પર્દાફાશ ભાજપના હોદ્દેદારો દ્વારા સવાલ ઉઠાવી પોતાની સરકારમાં બેદરકારી દાખવનારા તાલુકા વિકાસ અધિકારી સામે પગલાં ભરવાની માંગ કરતો એક અહેવાલ G-વન ન્યૂઝના મારફતે બતાવવામાં આવ્યો હતો. અગત્યના રેકોર્ડની જાળવણી કરવા નિષ્ફળ નીવડેલા તંત્રની શાન ચોવીસ કલાકમાં ઠેકાણે આવી અને પોતાની ફરજ ભૂલેલા અધિકારીએ તાત્કાલિક બચેલા રેકોર્ડની જાળવણી માટે અન્યત્ર ખસેડવાની કામગીરી હાથ ધરી હતી. અહીં રેકોર્ડ રૂમના દ્રશ્યો જે સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો તેના પરથી અંદાજો આવી શકે છે કે કેટલાક રેકોર્ડના પત્રકો ઓળખવામાં મુશ્કેલી બની ગયા છે. અહીં પગાર પત્રકો, અગત્યની ફાઇલો, હિસાબો સહિત મહેસૂલ અને મહેકમની વર્ષો જૂની ફાઇલો પાણીના કારણે ફાટી ગઈ છે. જિલ્લા વહીવટી તંત્ર રસ દાખવી તપાસ કરાવે તો બોપાળો બહાર આવે તેમ છે. હાલ રેકોર્ડના પોટલાને ઠેકાણે પાડવાની પ્રાથમિકતા શરૂ કરવામાં આવી રહી છે.
વાઘોડિયા તાલુકા પંચાયત કચેરીમાં વગર વરસાદે ટપકતા પાણીના કારણે જે રેકોર્ડ ખલાસ થઈ ગયા હતા તેનો અહેવાલ ગઈ રોજ આપણે G-વન ન્યૂઝ દ્વારા બતાવવામાં આવ્યો હતો અને તેની અસર આજરોજ વર્તાઈ રહી છે. આપ જોઈ શકો છો કે જે ડોક્યુમેન્ટ છે, જે રેકર્ડ છે, એ રેકર્ડને હાલ બચાવવા માટેની કામગીરી અહીં તાલુકા પંચાયત કચેરીમાં હાથ ધરાઈ છે. અગત્યના જે રેકર્ડ છે એ રેકોર્ડના ફરીથી એક વખત પોટલા બાંધીને અન્યત્ર જગ્યા ખસેડવાની કામગીરી કરવામાં આવી રહી છે. આપ જોઈ શકો છો કે જે અહીંયા આગળ જે દસ્તાવેજ છે, જે કાગળ છે, એ કાગળની પણ હાલત કયા પ્રકારની થઈ ગઈ છે, કેટલા કિંમતી હશે એ આ તપાસનો વિષય છે. પરંતુ ન માત્ર કાગળ, કાગળની સાથે સાથ અહીંયા આગળ જે આ તિજોરી એટલે કે જે રેક બતાવવાનો પ્રયત્ન કરીશ, કેમેરામેનને કહીશ કે તેઓ રેક બતાવે, જે તદ્દન આજે વરસાદ વગર વરસાદના જે પાણી છે એટલે કે ડ્રેનેજના પાણી જે ટપકતા હતા તેના કારણે હાલ એકદમ સડી ગઈ છે. તો તમે અંદાજો લગાડી શકો છો કે જો લોખંડ સાથે આ પ્રકારનો પ્રતિક્રિયા આવતી હોય તો સમજી શકાય છે કે કાગળ, જે કાગળ છે ને કાગળની ઉપર જે નોંધકીય જે તાલુકા પંચાયતના અગત્યના મહેકમ અને મહેસૂલ વિભાગના જે પત્રકો હોય તેની શું દશા થઈ હશે. હાલ અહીંયા આગળ તાત્કાલિક યુદ્ધના ધોરણે કામગીરી હાથ ધરવામાં આવી છે. ગતરોજ જે રીતે તાલુકા વિકાસ અધિકારી આરિસ શેખે વાત કરી હતી કે આ તાત્કાલિક અહીંથી હટાડવામાં આવશે ને આજે આજ રોજ આ કાર્ય કામગીરી હાથ ધરાઈ રહી છે, ત્યારે ખરેખર કયા પ્રકારના અહીંયા આગળ જે પત્રકો છે અથવા તો જે રેકર્ડ છે એ નાશ પામ્યા છે બેદરકારી ચોક્કસ કહી શકાય કે અહીંયા તાલુકા પંચાયતમાં તાલુકા વિકાસ અધિકારી અથવા તો જે સ્ટાફ છે એના એની બેદરકારી હોઈ શકે અને તેના કારણે જે જે મહત્ત્વના કહી શકાય તેવા જે દસ્તાવેજો છે એ અહીંયા આગળ નાશ પામ્યા છે. ત્યારે ખરેખર આટલા કિંમતી દસ્તાવેજો હોવા છતાં પણ અહીં અત્યાર સુધી ધ્યાન દોરવામાં ના આવ્યું અને આ ધ્યાન માત્ર મીડિયા દ્વારા દોરવામાં આવ્યું ત્યારે આ પ્રકારની કામગીરી હાથ ધરવામાં આવી છે. ત્યારે હવે જોવાનું એ રહેશે કે આ જ્યારે આ પોટલાને ખોલીને તપાસવામાં આવશે ત્યારે ખબર પડશે કે કેટલા મહત્ત્વના જે મહેકમ હોય, મહેસૂલ હોય અથવા તો પગારપત્રક હોય, કોઈપણ પ્રકારના રેકોર્ડ કેટલા પ્રમાણમાં નાશ પામ્યા છે તે તપાસ બાદ બહાર આવે તેવી શક્યતા હાલ વર્તાઈ રહી છે. કેમેરામેન પ્રકાશ પટેલ સાથે બજરંગ શર્મા, G One News, Waghodia.